બીલીમોરા શહેરમાં પંદર વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપી સદ્દામ હુસેન રમઝાન અલી સલમાનની પોલીસે ધરપકડ કરી છે.
આરોપીએ સગીરા ઉપર અનેકવાર દુષ્કર્મ આચરતા તેનીએ ગર્ભ રહી ગયો હતો, જેના કારણે અપરિપક્વ ગર્ભપાતમાં ભ્રૂણનું મોત થયું હતું. પોલીસે આરોપીનું જાહેરમાં સરઘસ કાઢી કાયદાનો ડર ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ તપાસ મુજબ સગીરા અને બાવીસ વર્ષીય આરોપી સદ્દામ હુસેન ઇન્સ્ટાગ્રામ દ્વારા સંપર્કમાં આવ્યા હતા. આરોપીએ લગ્નની લાલચ આપી સગીરા સાથે પાંચ થી છ વખત શારીરિક સંબંધ બાંધ્યા હતા. સગીરા ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે. આ સંબંધોના પરિણામે સગીરાને છ થી સાત મહિનાનો ગર્ભ રહી ગયો હતો. એક રાત્રે પેટમાં દુખાવો થતા તેનીએ અપરિપક્વ ગર્ભપાત થયો હતો, જેના ભ્રૂણનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ પરિવારે સમગ્ર હકીકતની જાણ થતા સગીરાએ આરોપીનું નામ જણાવ્યું હતું. સગીરાના માતા પિતા તાત્કાલિક બીલીમોરા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે કોલ રેકોર્ડ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપી સદ્દામ હુસેન રમજાન અલી સલમાનની ધરપકડ કરી હતી. આરોપી મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને નાદરકા ખાતે હેર સલૂનમાં કામ કરે છે. પોલીસે આરોપીને જાહેરમાં પાઠ બનાવતા અને ગુનાહિત તત્વોમાં કાયદાનો ડર ઊભો કરવા માટે બીલીમોરા શહેરમાં તેનું સરઘસ કાઢ્યું હતું. આગામી નવરાત્રી અને દિવાળી જેવા તહેવારોમાં જિલ્લાના કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે તથા નાગરિકો સલામતી અનુભવે તેવો જિલ્લા પોલીસનો આશય છે. પોલીસે આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે પણ તપાસ શરૂ કરેલ છે.
બીલીમોરા ખાતે બે દિવસ પહેલા એક બનાવ બનેલ હતો, જેની અંદર એક પંદર વર્ષની બાળકીને રાત્રે ઘરે હતી અને તે વોશરૂમ જવા જતાં એને બાળકનો જન્મ થઈ ગયેલો. પંદર વર્ષની જ બાળકી હતી. તાત્કાલિક હોસ્પિટલમાં એને લાવવામાં આવી, એની સારવાર કરાવવામાં આવી બાળકીને એના માતા પિતાને. ત્યારબાદ આ બાળકીને એની માતાએ પૂછપરછ કરતા કે ખરેખર શું બનાવ બનેલ હતો એને લઈને જાણ કરતા પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ ચાવડા સાહેબ બીલીમોરા નાઓએ તાત્કાલિક સ્થળ પર જઈ અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરી અને આ બાબતે અમોને ડીવાયએસપીને તથા અમારા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબને પણ જાણ કરેલી અને અમારા પોલીસ અધિક્ષક નવસારીના રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ એ એમને જે માર્ગદર્શન આપ્યું અને એમની દોરવણી હેઠળ જે આ નાની બાળકી કે આ જે બાળકનો જન્મ થયો, જે આશરે છ થી સાત મહિનાનું પ્રીમેચ્યોર બાળક જે હતું, એનો આરોપી કોણ છે, જે કોણે આ બાળકી સાથે રેપ કરેલ છે તે બાબતની તપાસ કરતા યુક્તિ પ્રયુક્તિથી પૂછી અને પછી કોલ ડિટેલ તેમજ બીજા એલસીબીની પણ મદદ લઈ અને એક આરોપી કે જે સદ્દામ હુસેન રમજાની, રહેવાસી આતલિયા જીઆઈડીસીમાં ગણેશનગર સોસાયટીની અંદર, મૂળ રહેવાસી અમરોહી યુપીનાઓ હતો, તેને તાત્કાલિક જ પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલો. આ આરોપી આશરે ત્રેવીસ વર્ષનો એની ઉંમર છે. હાલ તે મજૂરી કામ એટલે કે વાળ કાપવાનું કામ આતલિયાની અંદર કરી રહ્યો છે. અહીં અઢીથી ત્રણ વર્ષ પહેલાં અમારા એટલે કે અમરોહી યુપીથી અહીં આવેલો હતો. તેનો ગુનાહિત ઇતિહાસની એવી બધી તપાસ અમે કરી રહ્યા છીએ. આ બાળકીને એણે બાજુની સોસાયટીમાં પોતે જ્યાં રહેતો હોય છે ત્યાંથી એન can પ્રકારે સંપર્કમાં લઈ એને ભોળવી અને એની સાથે ચારથી પાંચ વખત જે ફરિયાદ જે છે તે મુજબ એની સાથે બળાત્કાર કરેલો. બાળકીની ઉંમર પંદર વર્ષ છે અને હાલ આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી ચાલુ છે.
સરઘસ કાઢવામાં આવ્યું.
પરિવાર સાથે એ લોકો કંઈ પરિવાર સાથેનો કંઈ સંપર્ક હતો કે એને કેવી રીતના કોન્ટેક્ટમાં આવ્યું?
એ બાળકીને એન can પ્રકારે એનો સંપર્ક થઈ ગયેલો હતો. હું વધારે એટલા માટે નહીં કહી શકું, નહીતર બાળકીની ઓળખ છતી થઈ શકે છે.
અબજી સરઘસ કાઢવામાં આવ્યું છે.
આ આને લઈ અને પોલીસ કડક કાર્યવાહી કરશે. ઉપરાંત અમારી પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના છે અને એના માર્ગદર્શન હેઠળ આગામી નવરાત્રિના તહેવારો તેમજ દિવાળીના તહેવારો આવી રહ્યા છે, જેને લઈને પણ અમે ખૂબ કડક કાર્યવાહી કરશું. કોઈ પણ અસામાજિક તત્વોને અમે સાખી નહીં લઈએ. કડકમાં કડક કાર્યવાહી બીલીમોરા તેમજ નવસારી જિલ્લાની અંદર કાર્યવાહી કરવામાં આવશે. હાલ એમનું રિકન્સ્ટ્રક્શન પંચનામું તેમજ સાયન્ટિફિક રીતે પૂરું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે. હાલ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ ચાવડા સંભાળી રહેલા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રસ્તાઓની બિસ્માર હાલત અંગેના સખત રોષ બાદ વરસાદ રહેતા જ નવસારી માર્ગ અને મકાન વિભાગ એક્શનમાં આવ્યું છે અને નવસારી ગણદેવી રાજ્ય ધોરીમાર્ગ સહિત જિલ્લાના પાંચ મુખ્ય રસ્તાઓના ખાડાઓનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે.
નવસારીમાં વરસાદે વિરામ લેતા જ જિલ્લામાં રાજ્ય ધોરીમાર્ગ ઉપર પડેલા ખાડાઓનું યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કર્યું છે, જેમાં નવસારી ગણદેવીને જોડતા અઢાર પોઈન્ટ છ કિમી લાંબા માર્ગ ઉપર અલગ અલગ જગ્યાઓએ પડેલા ખાડાઓ મળી લગભગ અઢી કિલોમીટર જેવો માર્ગ ખરાબ થયો છે. ત્યારે આજે માર્ગ અને મકાન વિભાગે રાજ્ય ધોરીમાર્ગનું સમારકામ હાથ ધર્યું છે.
સોમવારથી શરૂ કરેલી કામગીરીમાં પાછોતરો વરસાદ વિઘ્નરૂપ બન્યો હતો, પરંતુ આજે ઉઘાડ પડતા જ માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર મનીષ પટેલ અને નાયબ કાર્યપાલક ઇજનેર ધીરજ નાયકના માર્ગદર્શનમાં અન્ય અધિકારીઓએ રસ્તા ઉપર પેપર વર્ક કરીને વેગ આપ્યો છે. આ ઉપરાંત જિલ્લાના અન્ય મુખ્ય પાંચ રાજ્ય ધોરીમાર્ગોનું પણ સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી દ્વારા રાજ્યના ખરાબ રસ્તાઓની સ્થિતિ સુધારવા માટે સીધા આદેશ બાદ આ ઝડપી કામગીરીને હાથ ધરવામાં આવી છે, જેથી લાંબા સમયથી હેરાન થતા રાહદારીઓને હવે રાહત મળશે.
હાર્દિક સુરાણી, મદદનીશ ઇજનેર.
હા, કઈ રીતના માર્ગ મકાન વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી?
માર્ગ અને મકાન વિભાગ દ્વારા અઢાર પોઈન્ટ છ કિલોમીટર નવસારી ગણદેવી બીલીમોરા રોડ, કે જે ફોર લેન ખૂબ જ નવસારી જિલ્લાનો અગત્યનો માર્ગ છે, તેને પોટહોલ્સ અને ખરાબ સપાટી જે લંબાઈ છે તેને મરામત પેવર પટ્ટાની પેવર પટ્ટા દ્વારા મરામતની કામગીરી કરવામાં આવી રહી છે.
નેશનલ હાઈવે અડતાલીસ પર એક એમ્બ્યુલન્સમાં વિદેશી દારૂ ભરેલી ગાડીને જિલ્લા એલસીબી પોલીસે ઝડપી લીધો.
વારંવાર દારૂના ખેપિયાઓ અલગ અલગ રીતે દારૂ હેરાફેરી કરતા હોય છે, જેથી ગુજરાતમાં દારૂ લાવનાર પર ગુજરાત પોલીસ સતત નજર રાખતી હોય છે. જેથી જિલ્લા એલસીબી પોલીસે ખાનગી બાતમી મળેલ કે નેશનલ હાઈવે અડતાલીસ પરના ગલાપાટિયા નજીક નાકાબંધી કરી હતી અને સમયાંતરે આવેલી બાતમી વળી એમ્બ્યુલન્સ અટકાવી તેના તપાસ હાથ ધરી છે, જેની અંદર બનાવેલ ચોરખાનામાંથી પાંચ પોઈન્ટ એસી લાખની કિંમતનું બે હજાર એકસો સાહીઠ ટન દારૂ, બિયરની બોટલનો જથ્થો જિલ્લા એલસીબી પોલીસે ઝડપી લીધો છે. પોલીસે દસ લાખની એમ્બ્યુલન્સ અને પાંચ પોઈન્ટ એસી લાખનો વિદેશી દારૂ, મોબાઈલ મળી કુલ રકમ પંદર પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. યુપીનો વતની અને હાલ બારોડીની કુકન સોસાયટી ખાતે રહેતો હાલ બારોડીની કુકન સોસાયટી ખાતે રહેતો છત્રીસ વર્ષીય એમ્બ્યુલન્સ ચાલક સંદીપ દિનેશ શકુલાની ઝડપી પાડ્યો છે અને વિદેશી દારૂનો જથ્થો પૂરો પાડનાર મુન્નો તેમજ રાજસ્થાન લોખર નામના અજાણ્યા સહિત બેને વોન્ટેડ જાહેર કરી જિલ્લા એલસીબી પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી.
મહિધરપુરા પોલીસ દ્વારા બાવીસ લાખની ઠગાઈ કેસમાં આત્મહત્યા માટે દબાણ કરનારા બે આરોપીઓ ઝડપાયા.
महिदरपुरा विस्तार में एक आदमी जिनको पैसे जिनसे लिए थे नौकरी देने के लिए, उनके मानसिक त्रास के कारण उन्होंने सुसाइड किया है। तो केस ऐसा है कि एक मनुष्य जिन्होंने दो लोगों से लगभग बाईस लाख रुपए लिए थे, यह कहकर कि उनकी एस एम सी में जान पहचान है और वह उनको नौकरी एस एम सी विभाग में दिलवा सकते हैं, परंतु कुछ कारणों से वह नौकरी नहीं दिलवा पाए और पिछले काफ़ी समय से अपने जो पैसे बाईस लाख रुपए हैं उसकी वापसी के लिए वो दो मनुष्य जिन्होंने सुसाइड किया है उस पर मानसिक त्रास दे रहे थे। उनका दागिना भी ज़बरदस्ती लिया, वो लगभग अठारह लाख रुपए का था और बची हुई चार लाख की रकम की रिकवरी के लिए उनके घर बार बार जाया करते थे, उन्हें मानसिक त्रास दिया करते थे, जिसके कारण उन्होंने एक सुसाइड कर लिया है।
सर, किस तरह आरोपियों को हिरासत में लिया गया है और जो आरोपी है उनका क्रिमिनल।
रिकॉर्ड्स किस तरह का है?
जी, जो दोनों आरोपी हैं उसमें से एक आरोपी का नाम है परिमल उर्फ परेश और दूसरे आरोपी का नाम है अशोक डोकू। तो ये दोनों आरोपी जो हैं इनको अरेस्ट कर लिया गया है और जो पहले आरोपी हैं परिमल, उनके खिलाफ ऑलरेडी एक गुना रजिस्टर है जाहिरनामा भंग का, और जो अशोक नाम के आरोपी हैं उनके खिलाफ लगभग सत्रह गुना है, जिसमें से प्रोहिबिशन और अटेम्प्ट टू मर्डर जैसे गुना भी पहले से ही दाखिल किए गए हैं। इनसे पूछताछ जब की तो ये पता लगा कि इन्होंने बार बार उनके घर जाया करते थे और जो अपनी बची हुई अमाउंट है चार लाख के लगभग, उसको लेने के लिए उनके साथ उनको मानसिक त्रास देते थे और उसी के फलस्वरूप मजबूर होकर जो आदमी है उन्होंने सुसाइड कर ली है।
લાજપોર જેલમાં હત્યાના આરોપીનો ફાંસો ખાઈ આપઘાત. આરોપી હેમંત ઉર્ફ ડેની પાનાચંદ્ર માંગરોલિયાનો આપઘાત.
જી, આપનું નામ?
મારું નામ અમિત પાનાચંદ માંગરોલિયા છે.
અમિતભાઈ, શું ઘટના બની છે, કેવી રીતે તમને જાણ થઈ?
ઘટના તો મને પોલીસે જાણ કરી, કતારગામ પોલીસે પીસીઆર લઈને આવ્યા હતા ઘરે સાડા દસ વાગે રાત્રે, અને મને કીધું કે ભાઈને તમારા આ રીતનું થયું છે એમ કે એને જાણે જાતે સુસાઇડ કરી લીધું છે, એટલે તમે આવો એમ. એટલે મેં ત્યારે જ એમને પોલીસવાળા લોકોને કીધું કે મારો ભાઈ સુસાઇડ કર્યો તો એમ છે જ નથી, કેમ કે જે સાડા આઠ વર્ષથી જેલ કાપી જેલ કાપી રહ્યો હોય એ માણસ દસ દિવસ કે વીસ દિવસ માટે શું કામ સુસાઇડ કરે? એ વીસ દિવસની અંદર છૂટવાનો હતો, અમારો ઓર્ડર હતો, અમે વીસ દિવસમાં એ છૂટવાનો હતો અને એને એની પર કોઈ ગુનો જ નહીં હતો, કોઈ ગુનો કબૂલ થયો તો હતો જ નહીં કે ભાઈ આ ગુનામાં હતો, કાચો કાચા કામનો હતો, એટલે પાકા કામનો તો હતો જ નહીં. અને મારી એને હાઈ સિક્યુરિટીમાં કેમ રાખવામાં આવ્યો એનું શું કારણ? એને એવો એવો જેલની અંદર શું ગુનો કર્યો કે હાઈ સિક્યુરિટીમાં રાખવામાં આવ્યો? અને હાઈ સિક્યુરિટીમાં રાખવામાં આવ્યો તો પણ કંઈ વાંધો નહીં, પણ હાઈ સિક્યુરિટીમાં રાખ્યા પછી બે જાતે ગળું દબાઈ દે એવો તો વ્યક્તિ હતો જ નહીં. એટલી તો એનામાં હતી અંદર એ કે ભાઈ મારે વીસ દિવસની અંદર તો છૂટવાનું છે, તો હું શા શાના માટે સુસાઇડ કરું એમ. એટલે મને એવું લાગે છે કે આ અંદર કોઈ બે જણા મળીને કે પાંચ જણા મળીને એને ગળું દબાવીને મારી નાખવામાં આવ્યો હોય એવું લાગે છે.
શું નામ હતું એમનું, કેટલી ઉંમર હતી?
એમનું નામ હતું હેમંત પાનાચંદ માંગરોલિયા, એમની ઉંમર ઓગણચાલીસ વર્ષ.
હવે માંગ શું તમારી?
મારી એ જ માંગ છે કે ભાઈ જ્યાં ભલે હાઈ સિક્યુરિટીમાં જે લાખ્યો તો કયા ગુનામાં નાખ્યો હતો અને હાઈ સિક્યુરિટીમાં, અને હાઈ સિક્યુરિટીમાં નાખ્યા પછી એને સુસાઇડ કર્યું ને એના મારે ફૂટેજ જોવા છે. એ જીવિત હતો ત્યારથી અને જાતે સુસાઇડ કર્યું ને એટલે સમજી લો કે પાંચ મિનિટનો કે દસ મિનિટનું એને ગળું દબાવ્યું હોય તો એ મારે પાંચથી દસ મિનિટનો વીડિયો જોવો છે.